Music.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે ગામના નામ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને જ્યાં પણ નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યો આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલા તો તમારા Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. અને મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણે ચેનલ છે તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલા તો શું કરવાનું છે, નીચે જે પ્લસની બાજુમાં પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા Alight Motion જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી જ રહેશે, પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપે છે, તો બંને પ્રોજેક્ટને તમારા Alight Motion ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપે છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલા તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે ફોટોડિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટોડિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફોટોડિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અથવા એમને વિડીયો એડિટિંગ નથી આવડતું અથવા મારી પાસે વિડીયો એડિટિંગ કરાવવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે અહીંયા સૌથી પહેલાં તો નીચે પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે, અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમારે કઈ આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન પર ઓલ બટન આપું છું, તમે ડાઉનલોડ કરીને તે જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. એના પહેલાં તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે ચોત્રીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને તમે હજુથી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલા અહીંયા તમને એક બેકગ્રાઉન્ડ જોવા મળશે અને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું. બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું અને બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કે કાતે આપણું બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે, બરોબર. પછી તમારે શું કરવાનું છે, હવે તમે નીચે આવશો એટલે નીચે તમને બે લેયર જોવા મળશે અને બંનેના આઈટમ બંધ હશે ને ચાલુ કરી લેવાનું છે, એટલે કે કાતે તમારે છે તે બંને પીએનજી આવી જશે. અને ઉપર આવશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા એક તમને જોશો આ રીતે ટાઈગર વાળું એક પીએનજી જોવા મળશે અને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું અને આની સાઈઝ આપણે થોડીક ઓછી કરીને આને ફોટો છે અને એક બાજુમાં તમારે સેટ કરી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. આ રીતે સેટ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, આને તમારે બધા નામ લખવાનું છે, બરોબર. તો નામ તમારે જે પણ ગામનું તમે બનાવતા હોય તમે લખી શકો છો, બરોબર. તો આ વિડીયો છે અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલુ છે, તો મેં આવો વિડીયો બનાવી તમે છે તે ઇન્સ્ટાગ્રામને બહુ વાયરલ કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમે આવશો ને તમને એક લેયર જોવા મળશે, અંદર આપણે તમે જોઈશું ગામનું નામ લખેલું છે મહેસાણા, બરોબર. તો અહીંયા તમે તમારી રીતે છે જે પણ તમારું ગામ હોય અથવા જે પણ જિલ્લો હોય અથવા જે પણ તાલુકો હોય, જે પણ તમારે લખવું હોય તમે અહીંયા લખી શકો છો. આપણે એક્ઝામ્પલ તરીકે અહીંયા લખી દઈએ અમદાવાદ, બરોબર. તો અમદાવાદમાં આપણે લખી દઉં, એની જગ્યાએ તમે દાહોદ છે, પછી પાટણ છે, તો તમે એક્સ વાય જ્યાં તમે કોઈ પણ જે તમારે તમારે લખવું હોય તમે અહીંયા લખી શકો છો. તો આપણે અહીંયાથી અત્યારે અમદાવાદ છે તે રાખીએ, બરોબર. અને પછી તમારે શું કરવાનું છે, ઉપર આપણે પાવરફુલ સ્ટેટ લખ્યું છે, તમારે જે લખવું હોય લખી શકો છો, એ રાખો તો પણ વાંધો નહીં. અને એક તમને અહીંયા તલવારવાળું પિંજ જોવા મળશે, તમે જોઈ શકો છો. તો એના પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે ને આને તમારે જે પણ એબીસીડીના જે આપણે લેટર છે એની અંદર તમારે સરખી રીતે સેટ કરી દેવાનું છે. અને એની ઉપર તમને ટાઈગર ટાઈગરવાળું આ રીતે ઇમોજી જોવા મળશે, બરોબર. તો આને પણ તમારે સરખી રીતે જે બાજુ તમારી જગ્યા હોય ત્યાં તમારે આ રીતે સાઈઝ વધારે ઓછી કરીને સેટ કરી શકો છો, બરોબર. તો આપણે અહીંયા આ સાઈડ જગ્યા છે તો અહીંયા સેટ કરશું, અહીંયા જગ્યા હોય તો અહીંયા તમારે છે તે મોટા સમય જઈ આ રીતે સરખી રીતે સેટ કરી લેવાનું છે, બરોબર.
પછી તમારે શું કરવાનું છે, અહીંયા થોડાક ઉપર આવશો તમને નીચે અહીંયા ઇમોજી પણ જોવા મળી જશે અને આ એરો પણ જોવા મળી જશે. અને જે આ કિંગ આપણે જે તાજ લગાવ્યું છે નામની ઉપર, એને પણ તમારે એડજસ્ટ કરી જે પહેલો અક્ષર હોય નામનો એની ઉપર સેટ કરી લેવાનું છે, બરોબર. અને ઉપર તમને લખાય સૌથી ઉપર જોવા મળશે શાયરી, બરોબર. તો શાયરી આપણે અહીંયા લખેલી છે, અહીંયા તમારી રીતે છે એ પણ શાયરી તમે લખી શકો છો, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે આની અંદર પણ તમારા ગામનું નામ ચેન્જ કરવાનું છે, તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર. તો અહીંયા તમારું નામ બદલી દેવાનું છે, બીજું બધું કમ્પ્લીટ છે. પછી આપણો આ રીતે ફોટો બની જાય, તમારા ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંયાથી કરંટ ફ્રેમ પેજ પર ક્લિક અને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે, બરોબર. તો થોડીક રાહ જોઈ લેવાનું છે, એટલે આ તો આ રીતે આપણો ફોટો છે તે સેવ થઈ જશે. તો સેવન્સ પર ક્લિક અને ક્લોઝ કરી લેવાનું છે. પછી સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયાથી આપણે જે પણ અત્યારે ફોટો બનાવે તેને લઈ લઈશું. તો આપણે અમદાવાદવાળો ફોટો તેને લઈ લઈશું. આ ફોટા નીચે લાવી દેવાનું છે અને લેન્થ આપણે છે તે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, બરોબર. કંઈક આ રીતે આટલું કામ થઈ જાય. તમારે હવે શું કરવાનું છે, હવે તમારે આને સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને હવે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને કાલે બે બ્લેક્સના વિડીયો આપેલ છે, તો બંને તમારે એક એક કરીને એડ કરી લેવાનું છે. તો આ વિડીયો છે ને એડ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટમાં જઈને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન ઓપ્શનમાં જવાનું છે, લાઇટ જઈને આપણે કલર ડોઝ કરી દઈશું. પછી ફરીથી આપણે બીજા પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને બીજો એક વિડીયો તો એને પણ એડ કરશું. આ પણ વિડીયો ફૂલ સ્ક્રીન આવે તો થ્રી ડોટમાં જઈને ફૂલ સ્ક્રીન કરશું અને બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન ઓપ્શનમાં આવી જઈશું, લાઇટ જઈએ અને આપણે સ્ક્રીન કરી દઈશું. અને પછી સ્ટેટસની લાસ્ટમાં જે પણ વિડીયોને વધારે લેન્થ હોય કટ કરવાનું છે, તો આ વિડીયો આપણે કટ નહીં કરવો પડે કેમ કે કમ્પ્લીટ છે, બરોબર. આટલું કામ થઈ જાય. તમારે જે બંને વિડીયો આપણે એડ કર્યા છે એના નીચે અહીંયા લાવી દેવાનું છે અને ઉપર તમને બ્લરવાળી બે ઇફેક્ટ જોવા મળશે, એના આપણે બંધ હશે અને ચાલુ કરી દેવાનું છે, એટલે સ્ટાર્ટિંગમાં બ્લરવાળી ઇફેક્ટ લાગી જશે. આ રીતે આપણો વિડીયો છે ને કમ્પ્લીટ બની જશે, પણ આની અંદર આપણે લગાવવાનું છે ઇફેક્ટ, બરોબર. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, એના પહેલા મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે સુડતાલીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, આપણે વિડીયો કમ્પ્લીટ બની ગયો છે તો ઇફેક્ટ લગાવવા માટે તમે આગળ આવશો એટલે તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને સૌથી લાસ્ટમાં જે અનગ્રુપ રાખ્યું છે એના પર ક્લિક કરશો તો તમારો ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણે અંદર જે પણ ઇફેક્ટ લગાવ્યું છે બધી અહીંયા કમ્પ્લીટ લાગી જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર છે તે અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો.
તો આ રીતે આપણો જોરદાર સ્ટેટસ બની ગયો છે. તો ઉપર સેવન્સ પર ક્લિક કરી અહીંથી તમે આ પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપેન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.